આજે તો નિશાળ જ કરી દીધો વ્લોગ ચાલુ. તો જય માતાજી મિત્રો, આજે આ બધા મિત્રો બહાર ઊભા છે. આજ પાછો મેં વિડીયો ઉતાર્યો છે. અને ઘરે આવ્યો કે વિક્રમે ખોલી નાખ્યું હતું જેસીબી. અહીંયા કાકામાં કહે છે આમાં સીલ વીએ જશે એમ. એ જેક જો અહીંયા કણે આવે. અને પછી ટ્રેક્ટર બારું કાઢી લીધું અને આમાં પાછા ભરી દીધા છે પાઇપ, કારણ કે ખોડવાના છે, ભૂંદડા બહુ આવે એટલે. અને પછી થઈ ગયા ટ્રેક્ટર હાલતા પડા બાજુ ના આવે, લઈ જવાના છે પાઇપ ખોડવા માટે. ખોડી દીધા છે જો પાઇપ આવી રીતે. અને પાછો હું જાઉં છું ઘર બાજુ, ઘણ અને કોચ લઈને હાલતો. જોયું કેવા સીણા ઊભા છે લીલા સમ, તમારે કેવું છે કીજો. અને પાછા જોઈ લીધું આપણે આ કંઈક ફેસ વોશ હતું, એ બે ડબલા પીડ્યા. આ કેવું કામ આપે જરી કમેન્ટ કરી દીજો, અમને તો નથી ખબર બહુ. અને પાછા આવી ગયા દુકાને ટમેટા લેવા, મયંકભાઈની દુકાને ટમેટા લઈ લીધા kilo.
Relax and take notes while I take totes of.